ધારીના દલખાણીયાથી મંડપ સર્વિસ ભરી જઈ રહેલ ટ્રેક્ટર અચાનક ગામના પાદરમાં પલટી મારતા પાંચ મહિલાઓને નાની મોટી ઈજાઓ થવા પામેલ છે. ગામ લોકોને જાણ થતા તાત્કાલિક દલખાણીયા આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે લઈ આવેલા હતા. સારવાર આપી ધારી સરકારી દવાખાનામાં 108 મારફતે લઈ જવામાં આવ્યા હતા. વિગત એવા પ્રકારની છે કે દલખાણીયાથી મંડપ સર્વિસના સામાન ભરી ટ્રેક્ટર પલટી મારતા તેના ઉપર બેઠેલા મજૂરોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાં એક નયનાબેન કિશોરભાઈ જોટવાડિયા રહે ધારી ઉંમર વર્ષ 42, નયનાબેન રસિકભાઈ ચાવડા ઉંમર વર્ષ 45 રહે ધારી, સોનલબેન ધીરુભાઈ પાટિયા ઉંમર વર્ષ 32 રહે ધારી, પાયલબેન જીતુભાઈ ઉંમર વર્ષ 21 રહે ધારી, વિલાસબેન ઉંમર વર્ષ 42 રહે ધારી. આ પાંચ મહિલાઓને નાની મોટી ઈજા થવા પામેલ છે. દલખાણીયા આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ ડોક્ટર બીએમ ડોડિયા સાહેબ, ફાર્મસી ડોક્ટર દિલીપભાઈ કોટડિયા, એમઓ ડોક્ટર લીંબાણી સાહેબ તથા સ્ટાફ તાત્કાલિક સારવાર આપી ધારી સરકારી દવાખાનામાં રિફર કરેલ છે. Bureau chief Batuk Solanki.